નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આવતીકાલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ છે અને તેના આગલા દિવસે કે એટલે કે આજે અમે તેમના જીવન, વિચારો અને યોગદાનને સમજવા માટે આ વિશેષ ચર્ચા આપની સમક્ષ લઈને આવ્યા છીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સપનામાં જોવાયેલી સમાનતા, ન્યાય અને માનવ ધર્મ આધારિત સમાજને ફરી યાદ કરવાનો દિવસ છે. ડોક્ટર આંબેડકરની વિચારધારા માત્ર ઇતિહાસ નથી, પરંતુ આજના યુગમાં પણ દેશને માર્ગદર્શન આપે છે અને એ જ કારણ છે આજે આપણે તેમની જીવનયાત્રા, બંધારણમાં તેમનું યોગદાન, તેમની શિક્ષણ પ્રેરણા અને સામાજિક સુધારણા અંગે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને આ મહત્વપૂર્ણ ચર્ચા કરવા માટે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના nodal officer professor Rajesh Makwana. Sir, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you.
અને સર, આજની સીધી ચર્ચાની શરૂઆત કરીએ તો જેમ મેં ઉલ્લેખ કર્યો કે આવતીકાલે તેમની પુણ્યતિથિ છે, તો આજના સમયમાં આંબેડકર સાહેબને યાદ કરવું અને તેમને સમજવા કેટલું યોગ્ય છે?
સૌ પહેલાં તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિની પૂર્વ સંધ્યાએ આપણે એક એવા સંવાદ તરફ આગળ આગળ વધી રહ્યા છીએ કે સમાજમાં સમતામૂલક સમાજની પ્રસ્થાપના માટે જેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર પાંચમી ડિસેમ્બરની રાત્રે ભગવાન બુદ્ધ અને એનો ધમ્મ પુસ્તકની પ્રસ્તાવના લખી અને ચીર નિંદ્રામાં પોઢે છે અને વહેલી સવારે એ અંતિમ યાત્રાએ નીકળી પડે છે.
જી
આ મહામાનવને આજે આટલા વર્ષો પછી પણ આપણે શા માટે યાદ કરીએ છીએ કે એમણે સમગ્ર ભારતની એકતા અને અખંડિતતાના સાચા હિમાયતી તરીકે એમણે જે મહત્વનું યોગદાન આપ્યું છે, પ્રખર રાષ્ટ્રભક્ત તરીકે આપણે એમને યાદ કરીએ છીએ, બંધારણના જનક તરીકે આપણે એને યાદ કરીએ છીએ અને મહિલાઓના મુક્તિદાતા તરીકે આપણે જ્યારે એમને સત સત વંદન કરીએ છીએ, ત્યારે આજના સમયમાં એમની સમગ્ર ભારત વર્ષ ઉપર એમની જે વિચારધારાનો જે પ્રચાર અને પ્રસાર છે એને યાદ કરવાનો આ ઉપક્રમ છે. અને એટલા માટે હું આ દિવસ છે એને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન તરીકે આપણે એમને યાદ કરીએ છીએ.
જી જી સાહેબ, આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું. તો સર, હું મારો બીજો પ્રશ્ન એ થાય કે જેમ બાબા સાહેબ આંબેડકરે ભારતની લોકશાહી અને ન્યાય વ્યવસ્થાના માળખાને જે રીતે ઘડ્યું છે, તો તેમાં શું કહી શકાય કે કઈ બાબતો સૌથી મહત્વપૂર્ણ માની શકાય?
બિલકુલ, ખૂબ સરસ પ્રશ્ન છે બહેન. ખાસ કરીને ભારત દેશની લોકશાહી આટલા વર્ષો પછી પણ આપણે જાણીએ છીએ કે સમગ્ર વિશ્વમાં જે લોકશાહીના સંદર્ભમાં જ્યારે વાત કરીએ છીએ ત્યારે ભારત દેશ એક વિશિષ્ટ રાજનીતિ સાથે અને ન્યાય પ્રણાલી સાથે આગળ વધી રહ્યો છે અને એના પાયામાં, એના મૂળમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને એ સમયે, કારણ કે આપણે એટલી બધી વૈવિધ્યતામાં એકતા, એ અનુસંધાનમાં જ્યારે વાત કરીએ તો ભારત દેશ એક એવો દેશ છે કે જેમાં એટલા બધા પંથ, ધર્મ, સંપ્રદાય અને સાથે સાથે લોકોની એટલી બધી ડાયવર્સિટી કે એની વચ્ચે ડૉક્ટર બાબા સાહેબે સમગ્ર ભારતને એક સૂત્રે કેવી રીતે બાંધી શકાય એ એમણે પોતાના આ લોકશાહીના વિચારો નિમિત્તે એમણે આપણી સમક્ષ એ આખો જે એમણે પોતાનું જે ચિંતન છે, જે વિમર્શ છે, મૂકી આપ્યું છે.
હમ
અને એટલા માટે સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા આ ત્રણ મહત્વના પિલ્લર છે કે જે આપણી ન્યાય પ્રણાલી અને આપણી લોકશાહીને જીવંત એ એક મહત્વનો સ્તંભ આપે છે.
જી સાહેબ, હમણાં થોડા સમય પહેલાં જ બંધારણ દિવસ ગયો અને તો મારો પ્રશ્ન એના ઉપર જ છે કે ભારતીય બંધારણ લખતી વખતે બાબા સાહેબ આંબેડકરે કયા મૂલ્યો અને સિદ્ધાંતો ઉપર સૌથી વધુ ભાર મૂક્યો છે?
હમ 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 બિલકુલ, ખૂબ સરસ પ્રશ્ન કર્યો, કારણ કે હવે આપણે સંવિધાન દિવસ તરીકે એ છવ્વીસમી નવેમ્બરને આપણે ઉજવીએ છીએ અને ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડતરમાં એમનું જે મહત્વનું જે યોગદાન રહ્યું છે.
જી
આપણે આજે જ્યારે વાત કરીએ છીએ કે આટલું જે સમગ્ર વિશ્વના બંધારણોનો અભ્યાસ કર્યો, કારણ કે જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે આપણી એ પ્રાથમિકતા હતી કે આખા દેશને એક સૂત્રે બાંધી શકાય એ પ્રકારનું એક આપણું એક બંધારણ હોવું જોઈએ. તો એ બંધારણનું ઘડતર કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સમગ્ર વિશ્વના બંધારણોનો અભ્યાસ કરી અને એમાંથી જે નિહિત એવા અર્કરૂપ જે એવા સાર હતા એ એમાં સમાવેશ કરી અને ભારતીય બંધારણની રચના કરી છે. આપ જાણો છો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ બંધારણની જે ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ હતા અને એમણે એટલું બધું જે બંધારણ નિમિત્તે, કારણ કે સૌથી મહત્વનું એની સમક્ષ એ હતું કે જે છેલ્લી હરોળમાં જે બેઠો છે એ વંચિત સમુદાયના ઉત્કર્ષ માટે આ ભારત દેશના બંધારણમાં શું પ્રાવધાન કરી શકાય, કારણ કે આ એટલી બધી આપણે ત્યાં ભેદની ભીતો હતી એ સમયે, તો એ ભેદની ભીતોને દૂર કરવા માટે અને સમગ્ર સમાજને એક સૂત્રે બાંધી રાખવા માટે આ બંધારણ એ મહત્વનું એક માધ્યમ બની રહે એ પ્રકારે એમણે સમગ્ર સમાજને કેન્દ્રમાં રાખી અને બંધારણની આખી જે રચના કરી છે. વિશેષ કરીને જે ભાતૃભાવ, બંધુત્વ, સમાનતા, ન્યાય એમણે આપણી સમક્ષ એના વિશે વિગતે બંધારણમાં પ્રાવધાન આપ્યું છે.
જી બિલકુલ. દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે આ વિષય ઉપર તમારા કોઈ વિશેષ પ્રશ્ન હોય તો તમે અચૂકથી આપની ટીવી સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેમાં ફોન કરીને પૂછી શકો છો. અહીંયા ડૉક્ટર, માફ કરજો, પ્રોફેસર હાજર જ છે, તેનો ચોક્કસથી જવાબ આપશે.
તો સાહેબ, આપણે જેમ વાત કરતા હતા તો બાબા સાહેબનું મુખ્ય ફોકસ સમાનતા અને સામાજિક ન્યાય ઉપર રહેલું હતું તેમના સમગ્ર જીવનકાળ દરમિયાન.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
તો આજના સમયે આપણે વર્તમાન સમયમાં તેને કેવી રીતે અનુભવી શકીએ છીએ અથવા તો કઈ એવી વસ્તુઓથી તેને અમલમાં મૂકી શકીએ છીએ?
હમ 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 બિલકુલ બિલકુલ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે એ પોતે, કારણ કે એવા પરિવેશમાંથી આવ્યા હતા અને એવો જાતિગત ભેદભાવયુક્ત એવા અનુભવોમાંથી એ પસાર થઈને આવ્યા હતા અને એમને ખ્યાલ હતો, કારણ કે પોતે ભારતની પૃષ્ઠભૂમિથી સંપૂર્ણ રીતે એ વાકેફ હતા. અને જ્યારે એ કોલંબિયા યુનિવર્સિટીમાં કે પછી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં જ્યારે અભ્યાસ કરવા ગયા ત્યારે ત્યાંનું વાતાવરણ જોયું અને આ બંનેની વચ્ચે એમણે જોયું કે ભારત દેશમાં એક જે મહત્વની જે સમસ્યા છે એક અસ્પૃશ્યતાના અનુસંધાનમાં છે. એટલે માટે એણે સામાજિક ન્યાય એ સૌથી એને સર્વોપરી રાખ્યું, કારણ કે સમાજમાં સંવાદિતા નહીં હોય, ભાતૃત્વ ભાવ નહીં હોય ત્યાં સુધી એ રાષ્ટ્ર નિર્માણમાં આ દેશ છે એ આગળ નહીં વધી શકે.
જી
અને એ અનુસંધાનમાં એમણે દરેકે દરેક ક્ષેત્રમાં, ખાસ કરીને એમણે કહ્યું કે શિક્ષણ એ સર્વોપરી છે, શિક્ષણ થકી જ જે સન્માન અને એ જે સ્થિતિ છે એ પ્રાપ્ત થઈ શકે અને શિક્ષણનો જે ઉત્કર્ષ છે એ થકી જ માનવ જીવન છે એ પ્રગતિ કરી શકે છે. કારણ કે આજે આપણે જ્યારે પોસ્ટ મોડર્નિઝમ, આધુનિક ભારતના અનુસંધાનમાં જ્યારે આપણે આ વિકાસ અને એની આખી જે સમૃદ્ધિ આપણે જોઈએ છીએ, તો એના પાયામાં આપણા આ મહામાનવોએ જે ચિંતન કર્યું છે, જે વિમર્શ કર્યું છે અને જે સંઘર્ષ કરી અને એની જે અલગ અલગ જે સફળતાના શૃંખલામાં જે એમણે યોગદાન આપ્યું છે એ આપણે જોઈ શકીએ છીએ.
જી બિલકુલ. સર, બાબા સાહેબ આંબેડકરે એક સૂત્ર આપ્યું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો.
હમ બિલકુલ.
તો તેમના આ સૂત્રને જો આજના યુવાનો સુધી પહોંચે અને એક સફળ રાષ્ટ્ર બનાવવાની પ્રેરણામાં તેમનું યોગદાન લેવું હોય તો કેવી રીતે લઈ શકાય?
બિલકુલ બિલકુલ બિલકુલ. સૌથી પહેલાં જો આપણે જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયે જે શિક્ષણ પ્રાપ્તિ માટે જે સંઘર્ષ કર્યો અને છેક સર્વમાન્ય એવા સર્વોચ્ચ સ્થાને એ બિરાજમાન થયા.
જી. હમ
એટલે જાણતા હતા કે શિક્ષણ એ સિંહણની દૂધ સમાન છે, જે કોઈ પીવે છે એ ઉદ્ગાર કર્યા વગર રહી શકતો નથી, એ પોતાના આક્રોશને એ વ્યક્ત કર્યા વગર. એટલે સૌથી પહેલા એણે પોતાના જે ત્રિસૂત્ર છે એમાં શિક્ષિત બનો એ એણે એને આપ્યું. કારણ કે શિક્ષણ જ્યાં સુધી, કારણ કે એમણે જોયું કે જ્યારે આપણે આઝાદીના એ આંદોલનમાં સમગ્ર ભારત જ્યારે ગુલામ હતો ત્યારે એણે જે આ પરિસ્થિતિ હતી અને બાબા સાહેબે કહ્યું કે ગુલામો કો ગુલામી કી પહેચાન કરા દો તો વો સ્વયં વિદ્રોહ કર ઉઠેગા.
હમ
જ્યાં સુધી એને ખ્યાલ જ નથી કે ગુલામ છે ત્યાં સુધી એ પોતે પોતાના માટે આગળ વધી શકે નહીં. અને એટલા માટે ડૉક્ટર બાબા સાહેબે સર્વોપરી શિક્ષણ રાખ્યું, કારણ કે આ રાષ્ટ્ર, આ દેશ અને આ સમાજને એના અનુસંધાનમાં આગળ લઈ જવા માટે જો મહત્વનું પરિબળ હોય તો એ શિક્ષણ છે. એટલા માટે એને શિક્ષણને પહેલા ક્રમે રાખ્યું અને ત્યાર પછી એમણે કહ્યું કે સંગઠિત બનો, કારણ કે જ્યાં સુધી સંગઠિત નહીં થઈએ, બધા વેર વિખેર હશું અલગ અલગ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પ્રદેશ અને પ્રાંતમાં, તો આ દેશના વિકાસની મુખ્ય ધારામાં પોતાનું મહત્તમ યોગદાન નહીં આપી શકીએ. અને એટલા માટે એમણે સંગઠન એને સૌથી મહત્વની બીજા ક્રમે એની પ્રસ્તુતતા બતાવી અને ત્રીજા ક્રમે પોતાના હક, ન્યાય અને આત્મસન્માન માટે એમણે સંઘર્ષની વાત કરી.
જી
આ સંઘર્ષ, સંગઠન અને શિક્ષણ એ ત્રણેયને આપણે જો એ રીતે જોઈશું ગંભીરતાથી, તો હું માનું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સમગ્ર જીવન દર્શન આ ત્રણ શબ્દોમાં જ એ આપણી સમક્ષ પ્રસ્તુત થઈ જાય છે.
સાહેબ, આપણે વાત કરતા દરમિયાન સંઘર્ષ કરોના મુદ્દા ઉપર વાત કરી.
હમ બિલકુલ બિલકુલ
બાબા સાહેબ આંબેડકરના જીવન યાત્રામાં તેમણે ખૂબ જ ભેદભાવનો સામનો કરેલો છે હતો.
બિલકુલ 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 બિલકુલ.
તો આજના સમયમાં આપણે જો સકારાત્મક તરીકે જોઈએ કે બાબા સાહેબ આંબેડકરનું એમને આટલા ભેદભાવ થયા તે છતાં તેઓ એક બહુ જ ખરા વ્યક્તિત્વ તરીકે ઉભરીને આવ્યા, તો એ કેવી રીતે સમજી શકાય?
હમ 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 ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તમે જેમ વાત કરી બેન, એ રીતે એમણે બાળપણથી જ જાતિભેદના કડવા ઘૂંટ પીવા પડેલા.
જી
તમે જાણો છો કે એ સમયે જે સતારામાં, મહારાષ્ટ્રમાં એ સમયે જે આખી જે પૃષ્ઠભૂમિકા હતી અને જાતિભેદની એવી તીવ્ર ચારે તરફ એ પ્રકારની પરિસ્થિતિ હતી, તો એની વચ્ચે શિક્ષણ પ્રાપ્ત કરવું અને એ સમયે શાળામાં પણ જાતિભેદના એવા કડવા અનુભવો એમને થાય છે, ત્યાં સુધી કે કોઈ વાળ ન કાપે, કોઈ પોતાની ગાડીમાં ગાડામાં ન બેસાડે. એટલું જ નહીં, પરંતુ ભેદભાવના આ જે કલંકને કારણે ઘણી વખત એ વિચલિત થઈ જતા, પરંતુ એમને થયું કે આ પરિસ્થિતિમાંથી હું બહાર આવી અને મારા લાખો પીડિત શોષિત બાંધવોને આ કલંકમાંથી હું મુક્ત કરી શકું એ મારું પહેલું દર્શન હશે, એ તરફનું મારું આ પહેલું કાર્ય હશે. અને એ રીતે એ પોતે આ જાતિગત ભેદભાવોને દૂર કરવા માટે એ બંધારણ સભામાં જ્યારે પહોંચ્યા ત્યારે પણ એમનો મુખ્ય ફોકસ, મુખ્ય દર્શન તો એ જ હતું કે શોષિત વંચિતોના ઉત્કર્ષ માટે એમાં કંઈક ને કંઈક પ્રાવધાન રાખી શકાય, સામાજિક ન્યાય એ ખરા અર્થમાં ચરિતાર્થ થાય, એ દિશામાં એમણે વિચાર્યું અને ખૂબ ગહનતા અને ગંભીરતા અને ઊંડાણપૂર્વકનું એમનું આ ચિંતન હતું અને એમ એમણે એમાં એ પ્રસ્તુત કર્યું.
જી બિલકુલ સાહેબ, આપણે આ કાર્યક્રમને આવી રીતે ચાલુ રાખીશું, પરંતુ દર્શકો, અત્યારે કાર્યક્રમમાં રોકાઈશું એક બ્રેક માટે.
सातों जोरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
રંગોલી.
ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 અગડ બમ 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 ડાક વાગે ડમરું.
આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હાલો હાલો.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી? સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની ગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે એક ને ત્રીસ કલાકે તથા રાત્રે આઠ કલાકે ડીડી ગિરનાર પર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો, અને હવે કાર્યક્રમને આગળ વધારીશું અને સીધો પ્રશ્ન કરીશ હું રાજેશ મકવાણા સર પાસેથી. સર, જેમ આપણે ચર્ચા પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને તેમની સંઘર્ષ યાત્રાની વાત કરી રહ્યા હતા, સાથે જે પ્રશ્ન થાય કે આજની પેઢીને જો ધ્યાનમાં રાખીને વાત કરવામાં આવે તો ઘણા બધા વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તો એ વિદ્યાર્થીઓ માટે જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી એક મહત્વનો બોધપાઠ તેમના સુધી પહોંચાડવો હોય તો તે કયો હોઈ શકે?
હમ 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 બિલકુલ બિલકુલ બેન, ખૂબ સરસ પ્રશ્ન છે. ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયે પ્રતિકૂળ પરિસ્થિતિ અને સંજોગોની વચ્ચે એમણે જે શિક્ષણ પ્રાપ્ત કર્યું અને ઉચ્ચ શિક્ષણના વિવિધ એવા શિખરો સુધી જે પહોંચ્યા, એ આજના વિદ્યાર્થીઓએ આત્મસાત કરવા જેવું છે.
જી.
વિશેષ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પહેલાંથી જ વાંચનનો ખૂબ શોખ હતો અને એટલા માટે કોઈ પણ નવું પુસ્તક અને તરત જ વાંચ્યું હોય, માત્ર અભ્યાસક્રમના પુસ્તકો જ વાંચવા એવું નહીં, પરંતુ સાથે સાથે સંદર્ભ ગ્રંથોનું પણ વાંચન કરવું.
હમ
અને એમના પિતાની એટલી નાજુક પરિસ્થિતિ, આર્થિક સ્થિતિ, અને છતાં પણ એમણે કંઈ પણ કહ્યું હોય કે મારે આ પુસ્તક જોઈ છે ને સાંજે એમને પુસ્તક ઉપલબ્ધ કરાવવાનું એમનું કર્તૃત્વ રહેતું. એટલે બાળપણથી જ આ જે વાંચનનો શોખ હતો એ ધીમે ધીમે વિસ્તરતો ગયો.
જી
જ્યારે મુંબઈમાં જ્યારે પોતે આવ્યા અને કેલુસ્કરજીએ એમણે ભગવાન બુદ્ધ અને એનો ધમ્મ જે પુસ્તક આપ્યું, એ પુસ્તકના વાંચનથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું વ્યક્તિત્વ આખું બદલાઈ જાય છે. અને તમે જાણો છો કે ત્યાર પછી એ પોતે આ સમાજમાં જે સમાનતાને સ્થાપિત કરવા માટેના જે એનો જે વિચારો છે એ એમાંથી પ્રગટે છે. વિશેષ કરીને આજના જે વિદ્યાર્થીઓએ આધુનિક સમય સમયમાં એટલી બધી તકો છે એમની પાસે, અને વિશેષ કરીને સુવિધાઓની વચ્ચે જ્યારે વિદ્યાર્થીઓ અધ્યયન અભ્યાસ કરી રહ્યા છે, તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયે આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં અઢાર અઢાર કલાકનું વાંચન કરી અને જે આગળ વધ્યા છે, એ એમણે એમના જીવનમાંથી પોતાના જીવન માટે જે પ્રેરણા છે એ લેવાની બની રહે એવું મારું વિશેષ કહેવાનું છે. એ સમયે એવી એક ચાલીમાં પોતે રહેતા હતા કે જ્યાં આ પ્રકારની વાંચન લેખન માટેની કોઈ સુવિધાઓ નહોતી.
જી
આજે એટલી બધી સુવિધાઓની વચ્ચે પણ આપણે શિક્ષણના સંદર્ભમાં આપણે એટલું કેમ યોગદાન આપી શકતા નથી? વિશેષ કરીને જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કે ડિગ્રીલક્ષી અભ્યાસક્રમમાં જ્યારે વિદ્યાર્થી આગળ વધે છે, તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી એમણે એ પ્રેરણા લેવી જોઈએ કે બાબા સાહેબ આંબેડકર જ્યારે સયાજીરાવ ગાયકવાડની પાસેથી સ્કોલરશીપ મેળવી અને જ્યારે એ લંડન ગયા, એ અમેરિકા ગયા, તો એ સમયે પણ પરદેશમાં પણ પોતે પોતાનો જે વાંચન અને પોતાનો જે અભ્યાસ છે એમાંથી એ ચલિત ન થયા. ત્યાં તો બધી ભૌતિક સમૃદ્ધિની રેલમછેલ હતી, અને છતાં પણ એમણે ખ્યાલ હતો કે મારું કાર્ય એક જ છે કે જે મને જે શિષ્યવૃત્તિ પ્રાપ્ત થઈ રહી છે એ શિષ્યવૃત્તિના બદલામાં મારે ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી અને રાષ્ટ્ર અને દેશના વિકાસમાં મારા જ્ઞાનનો એમાં કેવી રીતે ઉપકારક હું લાભ આપી શકું, એ એમના મનમાં હતું, એના ચિત્તમાં હતું. તો જ્યારે આપણે કોઈ પણ પ્રકારની ફેલોશિપ કે સ્કોલરશિપ લઈ અને જ્યારે શિક્ષણ પ્રાપ્ત કરીએ છીએ, સિદ્ધિના ઉચ્ચ સોપાનો સિદ્ધ કરીએ છીએ, ત્યારે આપણા મનમાં પણ રાષ્ટ્ર નિર્માણ માટેની ભૂમિકા તો અકબંધ રહેવી જોઈએ.
જી બિલકુલ સાહેબ, ખૂબ સાચી વાત કીધી આપે. સર, આપણે થોડા સમય પહેલાં બંધારણની વાત કરતા હતા, તો બંધારણમાં આપણે વાત કરવા જઈએ તો બંધારણે દેશને એક એકતામાં બાંધેલું છે અને આપણે જોઈએ કે આટલા બધા લોકો હોવા છતાં વિવિધતામાં એકતાનો એક સંદેશ લઈને આપણે આગળ ચાલીએ છીએ.
બિલકુલ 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 બિલકુલ. હમ હમ એકતા, હા, હમ હમ બિલકુલ.
તો આંબેડકર સાહેબની આ દ્રષ્ટિનો તો જે ભારતીય એકતાનો આધાર શું હતો અને તેમને કેવી રીતે આગળ ધપાવ્યો?
હમ હમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે તમે વાત કરી બેન, એ રીતે આપણે જાણીએ છીએ કે બંધારણની જે ડ્રાફ્ટિંગ કમિટીના એ અધ્યક્ષ હતા અને એ નિમિત્તે એમણે બંધારણમાં એ પ્રકારના પ્રાવધાન રાખ્યા કે જે છેવાડાનો માણસ છે, જે વંચિત સમુદાયના ઉત્કર્ષ માટે એમણે સમાનતા, સૌથી પહેલું એમણે સમાનતા.
જી. હમ
તમે જુઓ, આપણું પ્રિએમ્બલ જે બંધારણનું જ્યારે વાંચીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે એમના મનની જે સંકલ્પના છે એ કેવી રીતે એમાં અભિવ્યક્ત થઈ છે. તો સમાનતા એટલે ભેદની ભીતોને ભાંગવાની વાત કે જ્યાં સુધી સમાનતા સ્થાપિત નહીં થાય ત્યાં સુધી દેશનો વિકાસ નહીં થાય. બીજી એમની બાબત એ હતી કે સમાનતા એ સામાજિક સ્તરે થવી જોઈએ અને આર્થિક અસમાનતા દૂર થવી જોઈએ, તો જ આ બે જે બે વર્ગ છે, એક ધનવાન છે ને બીજો ગરીબ છે, આ બંને વચ્ચેની જે ખાઈ છે એ દૂર થવી જોઈએ.
હમ
અને દૂર કરવા માટે આ પ્રાવધાન એણે રાખ્યું કે સમાનતા, સ્વાતંત્ર્ય, અભિવ્યક્તિ, વાણી સ્વાતંત્ર્ય, પોતાના અભિવ્યક્તિનો આખો જે સિદ્ધાંત છે જે અમલમાં મૂક્યો, અને ભાતૃત્વ, બંધુતા, બંધુત્વ એ એમના પાયાના સંદર્ભો કે જે બંધારણમાં એમણે આમેજ કર્યા. વિવિધ એવા જે કલમો, આર્ટિકલ દ્વારા એમણે આ સમુદાય અને સમગ્ર રાષ્ટ્રને એક કરવા માટેની એ મહત્વની ચાવીરૂપ છે.
જી બિલકુલ. તમે જેમ સાહેબ વાત કરી કે સમગ્ર રાષ્ટ્રને એક કરવાની ચાવીરૂપ છે, તો સમગ્ર રાષ્ટ્રમાં મહિલાઓને પણ તેમને એક સમકક્ષ રીતે રાખેલી હતી.
બિલકુલ
તો આંબેડકર સાહેબે મહિલાઓના સશક્તિકરણ માટેની જો ઐતિહાસિક પહેલની વાત કરીએ તો તે કઈ હોઈ શકે?
બિલકુલ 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 બેન, ખૂબ સરસ તમે આ પ્રશ્ન કર્યો છે, કારણ કે આજના સાંપ્રત સમયમાં આપણે આપણા જે ભારતીય મૂલ્યો જેમના જીવનમાંથી આપણે એની પ્રેરણા લેવાની છે, એવા મહામાનવો કે જે મહામાનવોને આજે આપણે અમુક અમુક ચોક્કસ એવા સમુદાયમાં એની વ્યક્તિત્વને આપણે સીમિત કરી દીધા છે, જે બિલકુલ રાષ્ટ્રના વિકાસ માટે બિલકુલ યોગ્ય નથી.
જી.
એ મહામાનવો સમગ્ર રાષ્ટ્રના નેતા છે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માત્ર અને માત્ર દલિત, શોષિત, વંચિત સમુદાયના ઉદ્ધારક તરીકે જ્યારે જોવામાં આવે છે ત્યારે એમની સર્વશ્રેષ્ઠ જે આખી જે એમના વ્યક્તિત્વને આપણે સીમિત કરી રહ્યા છીએ, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે માત્ર શોષિત વંચિતોના ઉત્કર્ષ માટે જ નહીં, પરંતુ મહિલાઓના ઉત્કર્ષ માટે પણ એને એટલું બધું મહત્વનું યોગદાન આપેલું છે. તમે જાણો છો કે હિન્દુ કોડ બિલ જે એમણે ત્યાર પછી એ બંધારણમાં એ પાસ ન થયું, પરંતુ એના અનુસંધાનમાં એમણે રાજીનામું પણ આપ્યું, પરંતુ એમના કેન્દ્રમાં મહિલાઓ પણ, કારણ કે એ સમયે જે મહિલાઓની, અને આજે પણ જ્યારે પુરુષ પ્રધાન સમાજમાં આજે પણ સ્ત્રી બીજા ક્રમે છે, આપણે જાણીએ છીએ, તો એ સમયે જે સ્ત્રીની સ્થિતિ હતી તો એને નક્કી કર્યું કે રાષ્ટ્રના વિકાસમાં માત્ર પુરુષ નહીં પરંતુ સ્ત્રી એ પણ એની સાથે કદમ કદમ પર આગળ વધી શકે.
હમ
તો એટલા માટે એમણે જે રજાના અલગ અલગ એવા જે સિદ્ધાંતો પ્રસ્તુત કર્યા કે પિતાની જે મિલકત છે એ મિલકત ઉપર માત્ર પુત્રનો જ અધિકાર એ નહીં પરંતુ દીકરીનો પણ એટલો જ અધિકાર છે.
હમ
ઉપરાંત પણ સ્ત્રીઓના શિક્ષણ માટે એના અલગ અલગ એવા વ્યક્તિત્વ, વાણી સ્વાતંત્ર્યના અનુસંધાનમાં જે શોષણ છે તો દહેજના અનુસંધાનમાં કેટલા બધા મહત્વના એમના એ કાર્યો કર્યા કે જ્યારે તલાકનો એને પણ અધિકાર છે કે પુરુષની સાથે કદાચ એને નથી અનુકૂળ આવતું તો એ પોતે ન્યાયપાલિકાની પાસે જઈને પોતે છૂટાછેડા માટે આગળ વધી શકે છે. એટલું જ નહીં પરંતુ જ્યારે નોકરી કરે છે ત્યારે રજાના અનુસંધાનમાં કે જ્યારે બાળકને જન્મ આપવાનો છે તો ત્યારે જે નિયત રજાઓના અનુસંધાનમાં આ બધું પ્રાવધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયે આ બંધારણ નિમિત્તે એમણે પ્રસ્તુત કરી આપ્યું છે.
જી બિલકુલ સાહેબ. આમ તો બાબા સાહેબ આંબેડકર ઉપર ચર્ચા કરવા બેસીએ તો આપણને એવું લાગે કે હજુ પણ ખૂબ સમય લઈને વાત કરવી પડે, પરંતુ હવે કાર્યક્રમના અંત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ.
બિલકુલ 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 બિલકુલ. હમ હમ
તો જો વાત કરીએ કે આજના દિવસે આપણે સામાન્ય નાગરિક તરીકે કઈ બાબત આંબેડકર સાહેબની જીવનમાં ઉતારવી જોઈએ, તો એ કયા મુદ્દાઓ હોઈ શકે છે?
હમ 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 વિશેષ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન અને કવન જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, બેન હું તમને કહું કે જેમ ગાંધીજીએ સત્યના પ્રયોગો આત્મકથા આપી છે, એટલે એક મોહનમાંથી મહાત્મા બનવાની યાત્રા કેવી હોય એ જ્યારે આપણે સત્યના પ્રયોગો વાંચીએ ત્યારે.
જી હમ જી
પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના જીવન દરમિયાન લગભગ પચીસ જેટલા ગ્રંથો રચેલા છે અને doctor Baba Saheb Ambedkar writing speeches એવા લગભગ બાવીસ ગ્રંથો છે કે જે ભારત સરકાર દ્વારા પ્રકાશિત થયા છે અને ગુજરાત સરકારે પણ એને ગુજરાતીમાં પણ અનુવાદિત કરીને મૂક્યા છે. આપણે આ ગ્રંથોમાંથી પસાર થઈએ ત્યારે એમાં વેટિંગ ફોર વિઝા નામના પ્રકરણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના આત્મકથનાત્મક કેટલાક લખાણો એમાં પ્રસ્તુત કર્યા છે. એ આત્મકથનાત્મક લખાણોમાંથી ચંદુ મહેરિયા અને ઉર્વિશ કોઠારીએ દિલના દરવાજે દસ્તક નામની એક નાનકડી પુસ્તિકા સંપાદિત કરી છે. હું દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને કાર્ય વિશે જાણવાની જેની જિજ્ઞાસા છે એવા મિત્રોને હું વિનંતી કરું કે એ પુસ્તકોમાંથી એકવાર એ અવશ્ય પસાર થાય તો ખ્યાલ આવે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કેવો સંઘર્ષ કરેલો અને કેવી પરિસ્થિતિમાંથી એ પોતે પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરી અને આગળ વધ્યા છે એ આપણને ત્યારે ખ્યાલ આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ માત્ર અને માત્ર એમના વ્યક્તિત્વને આપણે એક જ સીમિત એવા વર્તુળમાં આપણે કેદ ના કરી શકીએ. એ બહુશ્રુત વાચક હતા, બહુશ્રુત લેખક હતા અને બહુશ્રુત વક્તા હતા. એ ભારતીય બંધારણના જનક હતા. માત્ર એટલું જ નહીં, માત્ર એમના વ્યક્તિત્વનું એક મહત્વનું પાસું, જ્યારે આજે આપણે મહાપરિનિર્વાણ દિને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ છીએ, તો છઠ્ઠી ડિસેમ્બરે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નિધન થયું ત્યારે મુંબઈ મહારાષ્ટ્રમાંથી આચાર્ય અત્રે, જે નવયુગ સાપ્તાહિક અને મરાઠા દૈનિક પત્રના તંત્રી હતા, એમણે પોતાના આ દૈનિક પત્રમાં તેર દિવસ સુધી પોતાના વર્તમાન પત્રની હેડલાઇન્સ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અવસાન નિમિત્તે એની હેડલાઇન્સમાં એ ન્યૂઝ એમણે પ્રસ્તુત કરેલા. એ જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો આજે પણ જીવંત છે. આપણે એના જીવન અને કાર્યને આપણે જો યોગ્ય રીતે આપણે સમજીએ તો માની શકીએ કે આપણે આ મહામાનવોને માત્ર એક જ વિચારથી કે એક જ દ્રષ્ટિથી આપણે જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે એની સર્વશ્લેષી જે સાધના છે એનો સંપૂર્ણ પરિચય આપણને મળી રહે એવું હું માનું છું.
જી બિલકુલ સાહેબ, આપે ખૂબ જ એક ઉમદા રીતે બાબા સાહેબ આંબેડકરના સમગ્ર જીવનને, તેમના સંઘર્ષને અને તેમની આખી યાત્રાને સરસ શબ્દોમાં વર્ણવી અને અમારા દર્શકો સુધી પહોંચાડી તે બદલ દૂરદર્શન તરફથી હું ખૂબ ખૂબ આપનો આભાર વ્યક્ત કરું છું. અને દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન, વિચારો અને તેમના યોગદાન વિશે સરળ અને મહત્વપૂર્ણ ચર્ચા કરી. આવતીકાલે તેમની પુણ્યતિથિ છે અને આ અવસર પર આપણે માત્ર તેમને યાદ નહીં કરીએ, પરંતુ તેમની આપેલા મૂલ્યોને જીવનમાં અપનાવવાનો સંકલ્પ પણ કરીએ. આજનો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર પ્રોફેસર રાજેશ મકવાણા સાહેબ.
આભાર. આપનો પણ ખૂબ ખૂબ આભાર.
જી બિલકુલ. અને ફરીથી મળીશું દર્શક મિત્રો એક નવા કાર્યક્રમ નવા વિષય સાથે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.